રેવન્યુ રેકોર્ડમાં ક્ષતિઓ શોધતા શીખજો. તમારા હાથ નંબરના પાનિયાથી હકપત્રક બધાઈ જાય છે એ જ તમારા ડોક્યુમેન્ટ નથી. DLRમાંથી ઘટતા ડોક્યુમેન્ટ મેળવજો. છેલ્લી નોંધના સાધનિક કાગળોની પણ જરૂર પડે, પણ એ અતિરેક વાળું તમને અત્યારે થશે. બાકી 2000, 2006 પછીના આપણી પાસે સાધનિક કાગળો હોવા જોઈએ. માપણી શીટ, હિસાબ ફોર્મ નંબર 4 ખાલી મેળવીને રાખી દેવાના નથી, એને ચેક કરતા પણ શીખવું જોઈએ. રેવન્યુ રેકોર્ડમાં ઇઝમેન્ટ રાઇટ રિલેટેડ બાબત પણ સમજવી જોઈએ. કારણ વગરના કોઈને હેરાન ન કરાય કે રસ્તા લખેલા નથી તો નહીં મળે. અને નવા જે થાય છે એ સુખાધિકાર નોંધાવતા શીખવું જોઈએ. નવા જે ઊભા થાય છે એટલે આપણા બાપ દાદાનું ગોબરું રહી ગયું, ભલે રહી ગયું, હવે નવું ગોબરું રાખવું નથી. આવા હક જ્યારે આપણે ત્રીજાને વેચીએ છીએ ત્યારે જેટલા કમી થતા એટલા કમી કરી નખાય, એટલે આપણા ભાઈઓને કજિયા મટે. પાણીના હક વગેરે હોય, પાઇપલાઇનના હોય તો નવા વાળાને કહી દે તારું હું આંગ, મારા ભાઈમાં કાંઈ તારું હું આંગ નહીં, પહેલેથી કાઢી નાખવાનું નહીં. કાઢી નાખ્યું હોય તો એને કાંઈ મળે નહીં, નકર પ્રોપર્ટી હારે બધું ભેગું જાય અને કજિયો ભેગો જાય. તો આટલી બાબતો તમને હવને આયુર્વેદની ઘોડે, રોગ નથી પણ આયુર્વેદની ઘોડે લીમડો ગળો કડવાઈ ખવડાવી મેં કે જેથી કરીને આપણું આરોગ્ય સારું રહે. બાકી તો એલોપેથી છે, એ તો ટાણે અઘરી લાગે છે ને એલોપેથી. આરોગ્ય સારું એટલા માટે જીવવા માટે સારી વસ્તુ શું છે? એલોપેથી નથી, એ આયુર્વેદિક છે.
આરોગ્ય આયુર્વેદિક,
પછી તો ફરજિયાત એલોપેથી લેવાની જ છે. તકલીફ પડે ત્યારે આયુર્વેદિક હાલશે નહીં. 104 ડિગ્રી થાય હોય લીમડો ખવડાવાય? ન ખવડાવાય. પછી તો ઇન્જેક્શન કે બાટલો પાણી ચાલુ કરવા જ પડે.
ઇન્જેક્શન
તો આવું ન કરવું પડે એટલે આપણો રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો રાખવાનો. તો ખર્ચાશો પણ ઓછા. આયુર્વેદમાં ખર્ચો ઓછો છે ને, લીમડો ગળો મફત મળે ને, ઇન્જેક્શન ક્યાંય મફત મળ્યું? ઇન્જેક્શન કિંમત કરતા મારવા વાળાની કિંમત જાજી થાય એના કરતા જાજી. એમ રેવન્યુ રેકોર્ડ ગોબરો હોય તો વકીલના ખર્ચા, ટાણે ગોતવા બે, એ બધું બધું મોંઘું પડે. જેટલો આપણે આપણો રેકોર્ડ ચોખ્ખો રાખશું એટલા આપણે આડોશી પડોશી હારે કજિયા નહીં થાય, આપણા ભૂતકાળમાં આવનારા વારસદારોને પણ તકલીફ નહીં પડે. આપણે પ્રોપર્ટી દેવી જાવી છે વારસામાં, કજિયા દઈને જવા ચોખ્ખો રેવન્યુ રેકોર્ડ દઈને જાવો છે જેથી કરીને આપણા વારસદારોને મુશ્કેલી ન પડે.
નથી.
ગોબરો દઈને જાઓ તો તકલીફ રહેવાની છે. ઘઉં તમે હલરમાં નીકળ્યા, પરબારા કોથળા ભરી દો તો ભાવ પૂરો આવે ના આવે. દહીંનું કરી દો તો ભાવ થોડો વધારે સારો આવે. વ્યવસ્થિત જોખીને પેકિંગ કરીને દો તો, અને તમારી પ્રિન્ટ મારીને છાપીને દો તો એનાથી વધારે સારો આવે.
એનાથી વધારે.
ભલે એનું તો ન કરીએ કાંઈ નહીં, એક વખતના ઘઉં છે, પણ આ જેમાં ઘઉં પાકે છે એ જ આપણે બગાડીને બેઠા હોય, બરોબર? ટાણે ખબર પડે કે આ ડીએનએ જ આપણું નથી, તો મોટી મુશ્કેલી. ખેડૂત ખાતેદારનું મેં તમને કીધું કે એ મેળવી લ્યો. તો આજના માટે આટલું ઘણું છે.